નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ટાઉન પોલીસે બારકોઠા વિસ્તારમાં બુટલેગર રાકેશભાઈ દેવીપૂજકના ઘરે રેડ પાડી વિદેશી દારૂની તેર બોટલ ઝડપી પાડી. ધોળકા ટાઉન પોલીસને બાતમી મળી હતી કે ધોળકાના બારકોઠા વિસ્તારમાં રહેતો રાકેશભાઈ દલાભાઈ દેવીપૂજક નામનો ઈસમ પોતાના જ મકાનના છાપરા ઉપર વગર પાસ પરમિટનો ઇંગ્લિશ દારૂ રાખીને તેનું વેચાણ કરે છે. આથી ધોળકા ટાઉન પોલીસે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી રાકેશભાઈ દલ્લાભાઈ દેવીપૂજક હાજર મળી આવ્યો ન હતો, પરંતુ પોલીસે ત્યાં તપાસ કરતા સાતસો પચાસ એમએલની વિસ્કીની બોટલ નંગ છ કિંમત રૂપિયા ત્રણ હજાર તથા એકસો એંસી એમએલની વિસ્કીની બોટલ નંગ સાત કિંમત રૂપિયા સાતસો મળી કુલે ત્રણ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કરી આરોપી રાકેશભાઈ દલ્લાભાઈ દેવીપૂજક વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.